સિંધુભવન રોડ પર આવેલ લોન્ચ કાસાનોવા કેફેની આડમાં ચાલતું હુક્કાબાર ઝડપી લેવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર છેલ્લા 3 મહિનાથી અહીં ગેરકાયદે હુક્કાબાર ચાલી રહ્યું હતું, ત્યારે સરખેજ પોલીસે બાતમીના આધારે દરોડો પાડી કેફેના માલિક પિંકેશ પટેલ અને મેનેજર ધર્મેશ બગડા સહિત 32 ગ્રાહકોને ઝડપી પાડ્યા છે. જ્યારે પોલીસે અહીંથી છ હુક્કા, 75 અલગ અલગ ફ્લેવરના પેકેટ સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. એસઓજી ક્રાઇમની ટીમે અમદાવાદના જજીસ બંગલો રોડ પર આવેલ એક દુકાનમાંથી ગેરકાયદેસર વિદેશી સિગરેટ કબજે કરી છે, જેમાં પોલીસે એક મોબાઈલ એસેસરીઝની દુકાનમાં રેડ કરી હતી. ત્યારે આ રેડ દરમિયાન દુકાનમાંથી વિદેશી સિગરેટના અલગ અલગ બોક્સ મળી આવ્યા હતા, જેને પગલે પોલીસે દુકાન માલિક ભગવાન લખવાણીની ધરપકડ કરી હતી. દુકાન માલિક આ સિગરેટ દિલ્હીથી અમન નામના વ્યક્તિ પાસેથી મંગાવીને અમદાવાદમાં વેચાણ કરતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. લોકસભા ચૂંટણી 2024ની પ્રક્રિયા વચ્ચે કેન્દ્રીય ચૂંટણી પંચે આજરોજ ગુજરાતમાં 35 આઈપીએસ અધિકારીઓની બદલી અને બઢતીના આદેશ કર્યા છે, જેમાં અમદાવાદ પોલીસ કમિશનર જીએસ મલિક સહિત 20 આઈપીએસ અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યા છે. જે મુજબ આઈપીએસ જેઆર મોથલિયાને અમદાવાદના રેન્જ આઈજી બનાવવામાં આવ્યા છે. આઈપીએસ નરસિંહા કુમારને વડોદરાના નવા પોલીસ કમિશનર બનાવવામાં આવ્યા છે, જ્યારે 74 દિવસથી ઇન્ચાર્જમાં ચાલી રહેલ સુરત શહેરમાં નવા પોલીસ કમિશનર તરીકે અનુપમસિંહ ગેહલોતની નિમણૂક કરવામાં આવી છે.